એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ ચાંદીના રથ પર ચાલશે કર્ક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ ચાંદીના રથ પર ચાલવા જઈ રહ્યા છે તેના શુભ અને અશુભ પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો કર્ક રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે જેના કારણે ચાંદીનો રથ બનશે આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકો માટે બનાવેલ ચાંદીનો રથ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે કર્ક રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ મળી શકે છે અને શનિદેવના આશીર્વાદથી તેમની બધી દુવિધાઓનો અંત આવશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે કારણ કે તે વ્યક્તિને તેમના કર્મો અનુસાર ફળ આપે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે આવી સ્થિતિમાં એક રાશિચક્રમાં તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે શનિને કુંભ રાશિમાં ગોચર કરવામાં પૂરા ત્રીસ વર્ષ લાગે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિ હાલમાં તેના મૂળ ત્રિકોણ કુંભ રાશિમાં બેઠો છે જ્યારે માર્ચમાં તે તેની રાશિ બદલીને મીનમાં પ્રવેશ કરશે શનિ ચાંદીના રથ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે શનિ ગુરુની રાશિમાં પ્રવેશ કરીને તે ચાંદીના રથ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે શનિ ચાંદીના રથ સાથે ચાલવાથી આ કર્ક રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા તેમજ ઘણા પૈસા મેળવી શકે છે આવી સ્થિતિમાં બીજા પાંચમા અને નવમાં ભાવમાં ચાંદીના રથ સાથે પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિદેવ દરેક ક્ષેત્રમાં કર્ક રાશિના લોકોને સાથ આપવાનું શરૂ કરશે કર્ક રાશિના લોકો માટે ચાંદીનો રથ ખૂબ જ શુભ સાબિત થશે મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ આ પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે છે જેના પર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવશે નંબર એક કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે પચ્ચીસ એપ્રિલના રોજ જ્યારે શનિ ચાંદીના રથ પર ચાલશે ત્યારે તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો આ સમય દરમિયાન શનિદેવ તમને ખૂબ આશીર્વાદ આપશે જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે શનિદેવ તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે મિત્રો આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલવાના છે સૂર્યદેવ અને શનિદેવ આ દિવસોમાં તમને ઘણા આશીર્વાદ આપશે જેના કારણે તમારા જીવનનું કાર્યપાટા પર આવવાનું છે તમને તમારી મહેનતના સારા પરિણામો મળશે અને તમારા નેતૃત્વમાં પણ વધારો થશે તમને તમારા કારકિર્દીમાં સફળતાના ઘણા રસ્તા મળશે જો તમે પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરવામાં આવેલા તમારા પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે શનિદેવના આશીર્વાદથી આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેશે નંબર બે કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને શનિદેવ સારા પરિણામ આપશે શનિ તમારા શિક્ષણમાં ઘણી મદદ કરશે તમને તમારા કર્મ અનુસાર સફળતા પણ મળશે મિત્રો આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામ મળશે શનિદેવની કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે જેના કારણે તમે શાંતિ અનુભવશો જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને ખૂબ મહેનત કરવી પડશે તો જ તેમને સફળતા મળશે ઉપરાંત જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે તમને સરકાર તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળી શકે છે જો તમે કોઈ પણ ફોર્મ માટે અરજી કરી છે તો તમને તેમાં સફળતા મળશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમયે શનિદેવ તમારા માટે ખૂબ જ શુભ રહેશે નંબર ત્રણ કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિકુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે કર્ક રાશિના લોકોને તેનો ઘણો લાભ મળશે આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય અથવા પોતાનો મોટો વ્યવસાય કરવાનું વિચારી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે ઉપરાંત જે લોકો લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છે તેમને સફળતા મળશે તેમનો ધંધો દિવસ રાત ચાર ગણો વધશે તે દૂર દૂર સુધી ફેલાશે ભાગીદારીમાં ધંધો કરતા વેપારીઓને નફો થશે તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે શનિદેવની ખાસ કૃપા તમારા પર છે વેપારી વર્ગના લોકો આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવાના દો નંબર ચાર કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ તમને તમારા નાણાકીય પક્ષમાં ઘણો લાભ આપવાનો છે મિત્રો આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે તમને તમને એક એક પછી સફળતા મળશે વ્યવસાયમાંથી નફો મળશે મિત્રો તમને આવનારા ક્ષેત્રમાંથી પૈસા મળશે આ સમય દરમિયાન તમે ખર્ચમાં ઘટાડો જોશો આના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો મિત્રો તમને જણાવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવા માંગતો હતા તે શનિદેવના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ નંબર પાંચ કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના રથ પર ચાલશે ત્યારે શનિ તમારા પરિવાર અને લગ્નજીવન પર પણ અનુકૂળ અસર કરશે મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારા લગ્નજીવનમાં મીઠાશ વધશે જે વ્યક્તિના લગ્ન જીવનમાં લાંબા સમયથી મતભેદો ચાલી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે શનિદેવના આશીર્વાદથી હવે પરિવારમાં મતભેદોનો અંત આવશે પરંતુ મિત્રો આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે જેના કારણે તમને અનુકૂળ પરિણામો મળશે ઉપરાંત વ્યક્તિના લગ્નજીવનમાં જે દ્વિધાઓ ઊભી હતી તે હવે સમાપ્ત થશે મિત્રો આ સમય તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યો છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર